તો બીજી તરફ રંગીલું Rajkot ખાડીલું Rajkot બન્યું છે. માત્ર 13 ઇંચ વરસાદમાં શહેરમાં ઠેર ઠેર ખાડા જોવા મળ્યા હતા. વરસાદ કરતા ભ્રષ્ટાચારનું જોર વધારે હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. માધાપર ચોકડી પાસે મસમોટા ખાડા પડ્યા. ભારે વાહનો ખાડામાં અટવાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા. જેસીબી દ્વારા ખાડામાં અટવાયેલા વાહનોને બહાર કાઢવામાં આવ્યા હતા. ખાડા મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે જણાવ્યું કે મોરમ પાથરી ખાડાઓ ટેમ્પરરી બુરવામાં આવશે. ચોમાસું પૂર્ણ થયા બાદ રસ્તા રિપેર અને નવા બનાવવાનું કામ શરૂ થશે.
પેરેફરીમાં છેલ્લા અઠવાડિયા 10 દિવસથી વ્યાપક પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે અને આપ જે રસ્તાની વાત કરો છો એ 150 ફૂટ રિંગ રોડ Rajkotની બહારનો રસ્તો છે. હેવી વ્હીકલોના કારણે ખાડા પડી ગયા છે એ અમે સ્વીકારીએ છીએ. તાત્કાલિક એ ખાડાની અંદર મોરમ પાથરી, કારણ કે પેચવર્ક તો ચોમાસામાં થઈ ન શકે ડામરનું, પરંતુ મોરમ પાથરી અને એ ખાડાને એક લેવલ સુધી કરવા તાત્કાલિક હું અધિકારીને સૂચના પણ આપું છું. આપને ધ્યાનમાં મૂકી દઉં કે પ્રી મોન્સૂન કામગીરી અને મોન્સૂન કામગીરી બંને મહાનગરપાલિકા અત્યારે ચાલુ છે. મોન્સૂન કામગીરીમાં Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા 18 18 વોર્ડમાં જ્યાં જે રાજમાર્ગો છે અને ઉપરાંત શેરી ગલીઓની અંદર જ્યાં કોઈ પણ ખાડા પડી રહ્યા છે ત્યાં સિટી એન્જિનિયર અને બાંધકામ શાખાના અધિકારીઓ દ્વારા મોરમ પાથરી અને એક ટેમ્પરરી પેચવર્ક કહી શકાય એને, પરમનન્ટ પેચવર્ક ન કહી શકાય, પણ ટેમ્પરરી પેચવર્ક કરી અને લોકોની મુશ્કેલીઓ અમે દૂર કરવાના પ્રયાસ કરી રહ્યા છીએ.
આગળ વાત કરીએ, Rajkotમાં બીજેપી નેતાના પુત્ર સહિત બે શખ્સો એમડી